ગાઈસ, ગુડ મોર્નિંગ એન્ડ સ્વાગત છે તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જશો? બધાને જય હિન્દ, જય મહાદેવ. તો આજ વળી પાછી ખબર પડી ગઈ છે ને, આપણે પાછું હમણાંથી તમને ખબર છે ને કેવા અટવાણા છીએ, વળી પાછું કામ કરવા માંડવી આપણે, એટલે આપણે બેસી જાય બરોબર. અને પછી એક જગ્યાએ જવાનું છે, જો ફિક્સ થાય તો ઠીક છે, નગર પછી આપણું કામ પૂરું કરી નાખવાનું છે આજે એક બે દીમાં. હવે બહુ ઝાઝા દિવસો નથી રહ્યા. તો હાલો તો આગળ મળવી તમને, બરોબર? આગળ જો મિત્રો, આપણી હોટ સીટ આપણી રાહ જોઈને બેઠી છે અહીંયા કે ભાઈ તમે બિરાજો અને કામ ચાલુ કરો. જો આ બધું અહીં પહોંચ્યું છે તો અમે ચાલુ કરવી. અને એક વસ્તુ તમને જણાવું, દુઃખદ ઘટના નાની એવી થઈ આજ કે ફોન મારો પડ્યો અને Tuti gyo. મતલબ જોવો તમે, એમ જો. હા, તો આ બધી તિરાડું તો હતી જ તે, પણ એક હા અને એક અહીંથી કાચ જ નીકળી ગયો હજુ તો. હવે થાય છે કંઈક ભગવાન ધારે. આ બધું તો હતું જ તે, પણ મિત્રો ખબર તમને કેટલો જૂનો ફોન છે? 6 થી 7 વર્ષ થયા. કેટલા? 7 વર્ષ. હા, બાકી અંદર ચેક કરી લઈ, બધું કમ્પ્લીટ તો છે ને, જોઈ લઈ બરોબર. કેમ કે નકામું અંદર જો બધું બંધ થયું છે ને તો થોડો ઘણો ડેટા અંદર છે ને એ બધો હલવાઈ જાય છે, અને એ હલવાય છે ને તો નહીં મેળ આવે. લ્યો ફિંગરપ્રિન્ટ તો લાગે છે કમ્પ્લીટ, ઓકે. અંદર ફોન કમ્પ્લીટ ચાલુ છે, લાલો વાંધો નહીં, હવે નહીં વાંધો આવે. એટલું તૂટી ગયું છે, હવે આને હકવે તો હકવાનો પછી એવું લાગે તો આપણે નવી સ્ક્રીન નખાવી દઈશું. અત્યારે હાલે ત્યાં હું હકવવાનો છે. ઘણા Tuti gyo છે આજ, આજ વધારે નુકસાન થઈ ગયું આજ, એટલું બધું એ પહેલાં નહોતું. હાલો મળવી આગળ. આપણે અહીંયા કામ નથી ખૂટતું ને, આ દસમા વાળા હારા નવરા એટલા થઈ ગયા ને નકરા ક્રિકેટ જ રમી રમી કરે આખો દી. કાંઈ નહીં, હાલો પાછા બે જઈએ આપણે આપણા કામે અને કરી દેવી ચાલુ. વળી પાછું થોડું ઘણું એડ કરવાનું છે, એ તમને બતાવું હું, કેમ કે બહુ ઝાંઝી માથાકૂટ થઈ જાય છે મિત્રો. છેલ્લે છેલ્લે જે બધું આવ્યું છે ને, મેન તો થકવાડ્યા છે ન્યા, સમજ્યા તમે? જો આ છે આરો એક બીજો. હા, એટલું થયું છે, હવે થોડુંક પૂરું થઈ જાય ને તો સારી વાત છે. હવે આજ કેટલી 2 તારીખ થઈ ગઈ, 2, 3, 4, 5, 6 અને 7, 4 દિવસ છે આપણી ભાઈ. બસ 4 દિવસમાં આપણે એક્ઝામ દેવાની છે ફાઇનલ. મિત્રો, આટલી મહેનત કરવા છતાં છે ને આટલું કામ બાકી રહી ગયું છે. હોય જો દેખાડું, એ જો એક અહીંયા બાકી છે, પછી એક હજુ આગળ કંઈક બાકી, બે અહીંયા બાકી. ખબર નહીં કેદી મારો પ્રોજેક્ટ પૂરો થશે.
કાળું બાહુબલી, વાહ કાળું વાહ, બાહુબલી યાની કાળું. હે ફરતી કર્યું છે, આખી ઉપર લઈ જા ઠેઠ પડવું છો યાર. અત્યારે મિત્રો હાનનો કંટાળો પેલો ઘડીક આંટો મારવા નીકળ્યા છીએ બહાર, કેમ કે આખો દી ઘરે ને ઘરે હતા ને તો કંટાળો આવી ગયો. કીધું બહાર એક રાઉન્ડ મારી લેવી નાનો એવો રોડ ઉપર. સારું હાલો, રસ્તામાં વિડીયો ઉતારવો બહુ જોખમી છે, તો પછી મળવી બરોબર આગળ જઈને. આમથી ને આમ ને આમથી ને આમ ભાગદોડ ભરી જિંદગીમાં મિત્રો એટલા હલવાઈ ગયા ને કે વાત ન પૂછો. શું થયું ખબર છે? પેલા એક જગ્યાએ એક જગ્યાએ ગાડી લેવા ગયો, પછી ત્યાંથી બીજી જગ્યાએ લેવા ગયો, ઘરે આવતા આવતા વાગી ગયા 10. એટલે બધું બંધ છે. કઈ નહીં, હાલો હે ને જમી લેવી પછી મળવી બરોબર. સારું લો મિત્રો, તો આપણે કરી દીધી છે વેબ સિરીઝ જોવાનું ચાલુ, કેમ કે રાતનો ટાઈમ થઈ ગયો ને હવે કંઈ કામ છે નહીં. તો વાગ્યા છે કેટલા તમને બતાવું, 11 વાગવા આવ્યા છે. જો 10:45 થઈ ગયા છે અને હવે ઘડીક વેબ સિરીઝ જોઈને સૂઈ જઈશું. આજનો Vlog આપણે પૂરો કરી દેવી. તો કેવો લાગ્યો Vlog જણાવજો કોમેન્ટમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો, તો તમને મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.